ખાસ કરીને વાત કરવાની છે હાલના વરસાદની આમ જોવા જઈએ તો ગઈકાલે એટલે કે છ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે ગઈકાલે જે વરસાદો નોંધાયા એમાં ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ હતા છતાં પણ અમુક વિસ્તારની અંદર બે થી અઢી ઇંચ તો કોઈ વિસ્તારમાં ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડ્યા છે પણ આ વરસાદો પણ હજુ ફ્રી મોન્સૂન એક્ટિવિટીના છે જોકે આવતીકાલથી આની તીવ્રતામાં થોડોક ઘટાડો પણ થઈ શકે છે અને ત્યારબાદ જે આપણે વધારો થશે છતાં પણ નૈઋત્યનું ચોમાસું છે તો લેટ આવવાનું છે એટલે કે વીસ એકવીસ અથવા તો બાવીસ તારીખથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય પણ એ સાથે એ પેલા જે પ્રીમોન્સૂન એક્ટિવિટી થવાની છે એમાં પણ ખાસ કરીને આજે સાત તારીખ છે બાર તારીખ સુધીના જો વરસાદની વાત કરવા જઈએ

જે સ્થગિત થયેલું છે ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે પણ અત્યારે જે અરબ સાગર ઉપરથી જે ભેજ વાળા પવનો ગુજરાત છે સાતસો અત્યારે એવરેજ છત્રીસ થી લઈને ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે અને સાથે ભેજ છે એટલે ગરમી ઉકળાટ અને બફારો આપણે અનુભવ અનુભવાઈ રહ્યો છે અને જે વિસ્તારોનું તાપમાન છે એ સવારથી જ્યાં ઊંચું તાપમાન હોય એટલે કે બપોરે બે ત્રણ વાગ્યા સુધી સતત જે વિસ્તારોમાં ઊંચું તાપમાન હોય અને બહુ વાદળો જે વિસ્તારોમાં નહીં હોય એ વિસ્તારોમાં એક જગ્યાએ ભેજ એકઠો થતો હોય અને એકઠો ભેજ થાય અને એ ગરમીને કારણે લોકલ સિસ્ટમ છે એ ત્યાં બની જતી હોય લોકલ સિસ્ટમ બને એટલે કે ગરમીને કારણે જે એક જગ્યાએ ભેજ એકઠો થયો હોય એ લોકલ સિસ્ટમ છે એ બે પાંચ કે દસ કિલોમીટરના એરિયામાં વરસાદના રૂપમાં વરસી જતી હોય એ પ્રકારે અત્યારે લોકલ સિસ્ટમો બનીને વરસી રહી છે એ એક પ્રકારે એક્ટિવિટી એક્ટિવિટી છે આ આજે સાત તારીખ છે દસ અને બાર તારીખ સુધી પણ આ પ્રીમોન્સૂન એક્ટિવિટી છે એ ચાલુ જ રહેવાની છે જોકે આવતીકાલે આઠ તારીખથી અને તીવ્રતામાં થોડોક ઘટાડો હશે છતાં પણ આ પ્રીમોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે અને પવનની ઝડપ છે યર એવરેજ નોર્મલ વધારે પણ જોવા મળશે અને નૈઋત્યના ચોમાસા આપણે રાહ જોવી પડશે એટલે હાલમાં જે વરસાદો પડી રહ્યા છે એ જ મુજબના વરસાદો જો આવનારા દિવસમાં કન્ટિન્યુ જોવા મળે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આની અસર વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે વિશેષ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું